અબ નહિ મિલેગી તારીખ પે તારીખ. દેશમાંથી અંગ્રેજોના બનાવેલા કાયદાઓ ધીરે ધીરે અંત આણવા માંડ્યા. દેશમાં સુધારા સાથે નવા કાયદાઓ લાગુ કરાયા. ન્યાય જપતા લોકોને હવે સાચી દિશામાં ન્યાય મળશે. નમસ્કાર, PARIVAR NEWS સાથે હું Naeem Munda. દેશમાં અંગ્રેજોના સમયથી બનેલા ત્રણ કાયદાઓમાં ઘરખમ ફેરફાર થઈ ચૂક્યો છે. ગુલામીની તમામ નિશાનીઓનો અંત લાવવાના હેતુથી અંગ્રેજો દ્વારા ઘડવામાં આવેલા અને બ્રિટિશ સંસદ દ્વારા પસાર કરવામાં આવેલા ભારતીય દંડ સંહિતા અઢારસો સાહીઠ, ફોજદારી કાર્યરીતિ સંહિતા અઢારસો અઠ્ઠાણું ઓગણીસો તોતેર અને ઇન્ડિયન એવિડન્સ એક્ટ અઢારસો બોતેરને રદ કરી ત્રણ કાયદાઓમાં સુધારાઓ કરાયા છે, જેમાં હવે ભારતીય દંડ સંહિતાનું સ્થાન ભારતીય ન્યાય સંહિતા બે હજાર ત્રેવીસમાં બદલાયું છે. ફોજદારી કાર્યરીતિ સંહિતાનું સ્થાન ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા બે હજાર ત્રેવીસમાં બદલાયું છે અને ભારતીય પુરાવા અધિનિયમનું સ્થાન ભારતીય સાક્ષ્ય વિધેયક બે હજાર ત્રેવીસ તરીકે બદલાયું છે. આ ત્રણ કાયદા બ્રિટિશ શાસનને મજબૂત અને સુરક્ષિત કરવા માટે બનાવવામાં આવ્યા હતા, જેમાં હવે આઈપીસી, સીઆરપીસી, સીપીસી તરીકે આ કાયદાઓના નામોને ઓળખવામાં આવતા હતા, હવે પરિવર્તિત કરવામાં આવ્યા છે, જેનો હેતુ ન્યાય આપવાનો નહીં પણ સજા કરવાનો હતો. હવે આ ત્રણ નવા કાયદાઓનો આત્મા બંધારણ દ્વારા ભારતીય નાગરિકોને આપવામાં આવેલા તમામ અધિકારોનું રક્ષણ કરવાનો રહેશે અને તેમનો હેતુ સજા કરવાનો નહીં પરંતુ ન્યાય આપવાનો રહેશે. આ નવા કાયદા લાગુ થતાં જ સામાન્ય જનતા, પોલીસ, વકીલ અને કોર્ટના કાર્યોમાં ઘણા બદલાવો જોવા મળશે. આપણા સમાજમાં વિવિધ પ્રકારની ગુનાખોરીના કિસ્સાઓ બહાર આવતા હોય છે, જેમ કે લૂંટફાટ, ચોરી, ખંડણી, હત્યા, હત્યાની કોશિશ, ઠગોરીગીરી, મારામારી, દેશના રેકર્ડ સાથે ચેડા, આવા અનેક પ્રકારના ગુનાઓ આચરાતા હોય છે. તેવા સમયે આરોપીઓ સામે પગલાં લેવા માટે દરેક દેશમાં એક ક્રિમિનલ જસ્ટિસ સિસ્ટમ કામ કરતી હોય છે. તેમ આપણા ભારત દેશમાં પણ આઈપીસી એટલે કે ઇન્ડિયન પિનલ કોડ, કે જે અઢારસો ને સાહીઠમાં અસ્તિત્વમાં આવી હતી અને લોર્ડ મેકેલે દ્વારા લખવામાં આવી હતી. તેમને ભારતના પ્રથમ લો કમિશનની અધ્યક્ષતા કરી હતી. હવે વર્ષ બે હજાર ચોવીસની પહેલી જુલાઈની રાત્રિથી જ આ આઈપીસીની જગ્યાએ ભારતીય ન્યાય સંહિતા અમલમાં આવી ગઈ છે. વાત કરીએ સીઆરપીસીની, તો તેનું આખું નામ કોડ ઓફ ક્રિમિનલ પ્રોસિજર છે. તેનું અમલીકરણ ઓગણીસો ને ચુમ્મોતેરમાં થયું હતું અને હવેથી સીઆરપીસીની જગ્યાએ ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા અમલમાં મુકાઈ ગઈ છે. આપણને પ્રશ્ન થતો હોય છે કે આઈપીસી અને સીઆરપીસીમાં ફરક શું છે? તો આઈપીસી એટલે કે ઇન્ડિયન પિનલ કોડમાં બધા જ ગુનાઓની યાદી સાથે આરોપીને કઈ સજા કરવામાં આવશે તે દર્શાવવામાં આવ્યું છે, જ્યારે સીઆરપીસીમાં ગુનાઓમાં સજા કરવા માટે કઈ પ્રોસિજરનો સહારો લેવો તે આપવામાં આવ્યું છે.
દાખલા તરીકે કોઈ પણ ગુનો બને ત્યારે ફર્સ્ટ ઇન્ફોર્મેશન રિપોર્ટ એફઆઈઆર નોંધવાની એ પહેલી જરૂરિયાત છે. એટલે કે એક પ્રોસિજર છે કે જે આઈપીસીમાં આપવામાં નથી આવ્યું, પણ સીઆરપીસીના સેક્શન એકસો ને ચોપનમાં આપવામાં આવ્યું છે. આઈઈએ એટલે કે ઇન્ડિયન એવિડન્સ એક્ટ, તેની જગ્યાએ ભારતીય સાક્ષ્ય એક્ટ હવે અમલમાં મૂકવામાં આવી છે. કેન્દ્ર સરકારે આ ત્રણેય કાયદાઓ જેમ કે સીઆરપીસી, આઈપીસી અને આઈઈએ બદલવા પાછળના અનેક તર્ક આપ્યા છે. કોલોનિયલ લેગસી, અંગ્રેજોની માનસિકતા આ જૂના કાયદાઓમાં ફલિત થતી આવે છે. એટલે હવે સમય આવી ગયો છે કે ભારત પોતાની આધુનિક ક્રિમિનલ જસ્ટિસ સિસ્ટમ અપનાવવા જઈ રહી છે. આ ત્રણેય કાયદાઓમાં ફેરફાર કરવા માટે ભારત સરકારના ગૃહ ખાતાએ બે હજાર વીસમાં એક કમિટી બનાવી હતી, જેમાં કમિટીની ભલામણો મુજબ જ જૂના કાયદાઓમાં ફેરફાર કરવામાં આવ્યા છે. હવે જાણીએ એક એક કરીને આ નવા સુધારેલા કાયદાઓ વિશે, જેમાં આઈપીસીની જગ્યાએ હવે અમલમાં આવી છે ભારતીય ન્યાય સંહિતા બીએનએસ. આઈપીસીમાં પહેલા પાંચસો ને અગિયાર કલમો હતી, પણ હવે બીએનએસમાં ત્રણસો ને છપ્પન કલમો છે. એકસો પંચોતેર કલમોમાં સુધારો કરાયો છે, આઠ નવી કલમો એડ કરવામાં આવી છે, તો બાવીસ જેટલી કલમો દૂર પણ કરવામાં આવી છે. આ બીએનએસમાં નવો ક્લોઝ ઓગણસિત્તેરની કલમ ઉમેરવામાં આવી છે કે જે કલમ લવ જેહાદ સાથે ડીલ કરે છે. તેની સાથે જ મોબ લિન્ચિંગના ગુનાઓ બને છે, જેમાં ટોળાઓ દ્વારા માર મારવામાં આવે છે, તેમના માટે પણ યોગ્ય સજા નક્કી કરવામાં આવી છે. ભારતના અમુક રાજ્યોમાં ઓર્ગેનાઇઝ ક્રાઇમ માટે અલગ જ કાયદાઓ હોય છે. આ ઓર્ગેનાઇઝ ક્રાઇમમાં ફેક કરન્સી, કિડનેપિંગ એટલે કે અપહરણ, ડ્રગ્સ, મની લોન્ડરિંગ, હ્યુમન ટ્રાફિકિંગનો સમાવેશ થાય છે. હવે ભારતના ઇતિહાસમાં પહેલીવાર આ ઓર્ગેનાઇઝ ક્રાઇમ ભારતીય ન્યાય સંહિતાનો ભાગ બન્યો છે. આતંકવાદના ગુનાને પણ પહેલીવાર ભારતીય ન્યાય સંહિતામાં લાવવામાં આવ્યો છે અને તેને નવું નામ આપવામાં આવ્યું છે. હવે વાત કરીએ તો જૂની આઈપીસીની કલમ ત્રણસો ને સત્યોતેરની, તો તે કલમ સમલૈંગિકતાને ક્રિમિનલાઇઝ કરે છે. બીએનએસમાંથી આ કલમને દૂર કરવામાં આવી છે, કારણ કે બે હજાર અઢારમાં પણ સુપ્રીમ કોર્ટ દ્વારા આ કલમને ગેરબંધારણીય જાહેર કરવામાં આવી હતી. આઈપીસીની કલમ ચારસો સત્તાણું કે જે કલમ વ્યભિચારને લગતી કલમ છે, તેને પણ સુપ્રીમ કોર્ટ દ્વારા દૂર કરવામાં આવી હતી. તેના કારણે બીએનએસમાં પણ આ કલમને લેવામાં નથી આવી. સાથે જ બીએનએસમાંથી રાજદ્રોહને અલગ કરી નવું નામ આપવામાં આવ્યું છે. પહેલીવાર ભારતની ક્રિમિનલ જસ્ટિસ સિસ્ટમમાં ફેક ન્યૂઝને લગતી વ્યાખ્યા અને તેના માટેની સજા જાહેર કરવામાં આવી છે. હવે વાત સીઆરપીસીની જગ્યાએ ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા, જે હવે બીએનએસએસ તરીકે ઓળખાશે. સીઆરપીસીમાં ચારસો ને અઠ્યોતેર કલમો હતી, હવે બીએનએસએસમાં પાંચસો ને તેત્રીસ જેટલી કલમો છે. એકસો સાહીઠ કલમોમાં સુધારો કરાયો છે, નવ કલમો એડ કરવામાં આવી છે, તો તેની સાથે જ નવ કલમોને દૂર પણ કરવામાં આવી છે. જૂના સીઆરપીસીમાં આરોપી દોષી ઠરે તેવા સમયે અડધી સજા ભોગવી ચૂકેલા દોષીને પર્સનલ બોન્ડના આધારે છોડવામાં આવતો હતો. હવે બીએનએસએસમાં જ દોષી આજીવન સજા ભોગવતો હશે તો તેને હવે જેલ મુક્ત કરવામાં નહીં આવે.
અને જેમના ઉપર એક કરતાં વધુ ગુનાઓ હશે તેવા આરોપીઓ પણ જેલ મુક્ત નહીં થાય. મહત્વની વાત તો એ છે કે કોઈ પણ પોલીસ અધિકારી મેડિકલ એક્ઝામિનેશન માટે રિક્વેસ્ટ કરી શકે છે. ફોરેન્સિક ઇન્વેસ્ટિગેશન એ ગુનાઓ માટે ફરજિયાત છે, જેમાં ઓછામાં ઓછી સાત વર્ષની કેદની સજા થતી હોય છે. હવે પોલીસ ખાતું કોઈ પણ વ્યક્તિ અનઅરેસ્ટેડ હોય તેના પણ ફિંગર અને વોઇસ કલેક્શન લઈ શકે છે. બીએનએસએસ એ ક્રિમિનલ પ્રોસિજર માટે વેરિયસ ટાઈમલાઈન પણ નક્કી કરે છે, જેનાથી લાંબે ગાળે કોઈ પણ કેસનો ભરાવો ન થાય. આ બીએનએસએસમાં એક ખામી બહાર આવી છે કે તે પોલીસ તંત્રની સત્તામાં ખૂબ વધારો કરી રહી છે. જૂના સીઆરપીસી મુજબ પંદર દિવસ માટે પોલીસ કસ્ટડી માટે મેજિસ્ટ્રેટની મંજૂરીની જરૂર પડે છે, જેમાં ગુનાઓ શોધવાના બાકી હોય, કેસમાં વધુ લોકો સંડોવાયેલા, આરોપીઓ ઝડપવાના બાકી હોય તેવા માટે પોલીસ કોર્ટ સમક્ષ આરોપીઓના રિમાન્ડ એકથી પંદર દિવસ સુધીના માંગતી હતી. પણ હવે કાયદામાં સુધારો કરવાથી પોલીસ આરોપીઓના રિમાન્ડ એકથી સાઠ અથવા નેવું દિવસ સુધીના માંગી શકે છે. એટલે હવે ગંભીરથી અતિ ગંભીર ગુનાઓમાં આરોપીને સાઠથી નેવું દિવસ સુધી પણ પોલીસ કસ્ટડીમાં કોર્ટના ફરમાન બાદ રહેવું પડશે. જૂનું સીઆરપીસી પોલીસ ખાતાને સંપત્તિ જપ્ત કરવાનો અધિકાર આપે છે. પહેલાં આ મૂવેબલ સંપત્તિ માટે જ હતું, પણ હવે બીએનએસએસમાં ઇનમૂવેબલ સંપત્તિ, સ્થાવર જંગમ મિલકતની પણ જપ્તી પોલીસ દ્વારા કરી શકાશે. હવે આઈઈએ ઇન્ડિયન એવિડન્સ એક્ટ અઢારસો ને બોતેર, કે જે હવે ભારતીય સાક્ષ્ય અધિનિયમ તરીકે ઓળખાશે, જેમાં હવે એકસો ને સિત્તેર કલમ હશે, જ્યારે જૂના આઈએઈમાં એકસો ને સડસઠ કલમો હતી, જેમાં ત્રેવીસ કલમોમાં સુધારો કરવામાં આવ્યો છે. આ નવા સાક્ષ્ય અધિનિયમમાં ઇલેક્ટ્રોનિક રેકોર્ડ એ પ્રાઇમરી રેકોર્ડ તરીકે માન્ય રહેશે. આ ઇલેક્ટ્રોનિક રેકોર્ડમાં સ્માર્ટફોન, લેપટોપ અને સેમિકન્ડક્ટરનો સમાવેશ કરવામાં આવ્યો છે. હવે ભારત સરકારે સાક્ષ્ય અધિનિયમમાં એક ડિજિટલ આધુનિકરણનો સંચાર કરવાની કોશિશ કરી છે. તો દર્શક મિત્રો, વિડીયોમાં હાલ આટલું જ. આ વિડીયોને લઈને તમારી શું રાય છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો, અને જો આપ અમારી સાથે જોડાવા માંગો છો તો અમારી ચેનલને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, ફેસબુક, ઇન્સ્ટાગ્રામ ઉપર અમારી ચેનલને ફોલો, લાઇક અને અમારા સમાચારોને તમારા વોટ્સઅપ ગ્રુપોમાં શેર કરો. ફરી મળીશું નવી નવી જાણકારીઓ સાથે. ધન્યવાદ.